તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં કમેન્ટની અંદર જય અંબેમાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લાખો લોકો પગપાળા યાત્રા કરીને જઈ રહ્યા છે, ત્યાં ઘણા બધા ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે અને ઘણા બધા એક્સિડન્ટો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ભાદરવી પૂનમનો ખૂબ જમાં ખૂબ જ મેળો હોય છે અંબાજી, અને અંબાજી એમ કહેવાય છે કે લાખો લોકોની ભીડ જોવા મળતી હોય છે. દેશ વિદેશથી લોકો દર્શન કરવા માટે અંબાજી આવતા હોય છે અને ઘણી બધા એમ કહેવાય છે કે ચોરીઓ પણ થતી હોય છે દોસ્તો. ખિસ્સામાંથી મોબાઈલ, પાકીટ, કાંઈ પણ વસ્તુ હોય ક્યારે લઈ લે છે એ પણ તમને ખબર રહેતી નથી. મોકો જોઈને ચોકો મારી દેતા હોય છે દોસ્તો. અને ઘણા બધા પગપાળા યાત્રા માટે એમ કહેવાય છે કેમ્પ સેવાના આયોજનો પણ રાખવામાં આવ્યા છે. સુવા બેસવાની પણ વ્યવસ્થા ખૂબ જ સારામાં સારી છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે અંબાજી પૂનમના દિવસે લાખો લોકોની ભીડ જોવા મળતી હોય છે. દેશ વિદેશથી લોકો પગપાળા યાત્રા કરીને ઘણા બધા આવતા હોય છે અને ઘણા બધા વાહનો લઈને પણ આવતા હોય છે, અને રસ્તામાં ઘણા બધા એક્સિડન્ટો પણ જોવા મળી રહ્યા છે અને રસ્તાની અંદર ઘણા બધા ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે લોકો પગપાળા યાત્રા કરીને જઈ રહ્યા હોય છે, એની સાથે ઘણા બધા કૂતરાઓ પણ જઈ રહ્યા છે અને ઘણા બધા બકરાઓ પણ જઈ રહ્યા છે. એને જ કહેવાય અંબે માનો ચમત્કાર દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો અત્યારે હાલ ચમત્કારના ઘણા બધા ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. અને અંબે માની ધજા એમ કહેવાય છે કે એકસો ને વીસ વીસ ફૂટની લોકો ધજા લઈને પણ રસ્તા ઉપર જઈ રહ્યા છે દોસ્તો. હાલ અત્યારે એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું. અને કમેન્ટની અંદર જય અંબેમાં જરૂર જરૂર લખી નાખજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એક વાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.